ધંધુકા ખાતે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજવામાં આવ્યું છે. પરસોત્તમ રૂપાલાના વિરોધને લઈ અને આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. પરસોત્તમ રૂપાલાનો વિરોધ દિવસે ને દિવસે ઉગ્ર બની રહ્યો છે. રાજકોટ અને અમદાવાદ બાદ ધંધુકામાં પણ આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ધંધુકામાં ક્ષત્રિય સમાજના અલગ અલગ જિલ્લાના આગેવાનો અને ક્ષત્રિય લોકો પહોંચ્યા છે અને હાલ હજારોની જનમેદનીમાં રણનીતિ ઘડવામાં આવશે. તો અલગ અલગ જિલ્લાના ક્ષત્રિયો આ સંમેલનમાં હાજર રહ્યા છે. જે રીતે કહેવામાં આવ્યું હતું કે હવેની રણનીતિ જે હશે તે ગુપ્ત હશે, એટલે હવે તે જોવું રહ્યું કે ક્ષત્રિય સમાજની જે આગળની રણનીતિ છે તે કઈ રીતે કામ કરે છે, કારણ કે રૂપાલાની ટિકિટ રદ કરવાની ક્ષત્રિય સમાજ જે છે તે માંગ કરી રહ્યું છે અને તે તેની માંગ પર હાલ અડગ જોવા મળી રહ્યું છે. સાથે સાથે ક્ષત્રિય મહિલાઓએ પણ જે છે તે જોહરની ચીમકી ઉચ્ચારી છે અને તેમનો તેમને પણ નજર કેદ કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે ગઈકાલે જે મહિપાલસિંહ મકરાણાની પણ અટકાયત કરવામાં આવી હતી અને તેને લઈ અને આંદોલન વધુ ઉગ્ર બન્યું છે અને સ્થળ સભા સ્થળ પરથી જોડાઈ ચૂક્યા છે દિવ્યાજી. દિવ્યા, કેવો માહોલ અને આંદોલન વધુ ઉગ્ર બની રહ્યું છે અને ક્ષત્રિય સમાજ અડગ જોવા મળી રહ્યો છે?
કોઈ પણ સમાજ, બીજી કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ પક્ષ સામેનો આ કાર્યક્રમ નથી. એટલે આ માતાઓ જે એટલે જોઈ છે એ માતાઓની અસ્મિતા એ આપણી અસ્મિતા છે અને એટલા માટે આપણે અહીંયા ભેગા થયા છીએ.
ધંધુકા ખાતે રાષ્ટ્રીય તમામ રાજપૂત સમાજના ક્ષત્રિય સમાજનું મહા આંદોલનની જે શરૂઆત થઈ હતી ત્યારથી લઈને અત્યાર સુધીમાં અલગ અલગ જગ્યાએ પડઘા પડ્યા હતા અને મોટી સંખ્યામાં એક સાથે તમામ આગેવાનો હજારોની સંખ્યામાં તમામ જે લડત છે તે આપી હતી.
તો એમની અસ્મિતા એ સમગ્ર ગુજરાતની નહીં પણ સમગ્ર ભારતની અસ્મિતા છે. અહીંયા એક નીચે બોર્ડ છે સરદાર વલ્લભભાઈ પટેલનું મનુભા બાપુને કીધેલા શબ્દો, એ વાંચે એક દિવસમાં એને રાજીનામું આપી અને શબ્દ પાછા ખેંચી લેવા પડે.
બાપુ
ગુજરાતનું નાક, પટેલ સમાજનું નાક, એને એવું કીધું છે કે ક્ષત્રિયો ના હોત તો આઝાદી સંપૂર્ણપણે આ ભારતમાં હોત નહીં. અને એ આઝાદીનો અત્યારે મિસયુઝ થઈ રહ્યો છે. એ આઝાદીને અત્યારે ખોટી રીતે મૂલવવામાં આવી છે.
એ આઝાદીને અત્યારે ખોટી રીતે મૂલવવામાં આવી છે, માથા ગણવામાં આવે છે.
અમારી તો એક જ માંગણી છે કે પરસોત્તમ રૂપાલા રાજકોટથી નોમિનેશન ન ભલે અથવા ગુજરાતમાં ક્યાંયથી પણ નોમિનેશન ન ભલે.
પણ જ્યારે રજવાડાઓએ માથા આપ્યા ને એમના
તો રેલી માત્ર એક ટ્રેલર હતું, મૂવી હજી બાકી છે તેવું પદ્મિની બા વાળાનું જે છે તે નિવેદન સામે આવ્યું છે. તો હજાર હજારોની જનમેદનીમાં જે છે રણનીતિ ઘડાઈ રહી છે. ન્યાય નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે તેવું પદ્મિની બાનું નિવેદન. કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા પણ હાલ હાજર રહ્યા છે. તો ગઈકાલે પણ ઉગ્ર આંદોલન બન્યું હતું અને હાલ આજે જોવાનું રહેશે કે કયા પ્રકારની રણનીતિ જે છે તે ક્ષત્રિય સમાજ દ્વારા ઘડવામાં આવે છે અને તેવું પણ કહેવામાં આવ્યું હતું કે હવેની જે રણનીતિ
એને સમજવાની વાત છે.
આમંત્રણ આપવામાં આવે એ
હશે.
મહિપાલસિંહ મકરાણા સંદેશ સાથે છે, એમની સાથે વાત કરીએ.
મહાનુભાવ આવીને જ પોતાની વાત કરશે, બીજા કોઈ અહીંયા વચ્ચે આવવાની જરૂર નથી.
જ્યારથી આવ્યા છો ત્યારથી અલગ અલગ જગ્યાએ આપ વિરોધ પણ જોતા આવ્યા છો, આ તમે પણ હવે આંદોલનમાં જોડાયા છો, શું કહેશો?
એટલે કોઈને ખોટું ન લાગે એટલે વિનંતી કે જેમનું નામ બોલાય એ સ્ટેજ ઉપર આવશે, એ જ વાત કરશે અને એ જ તેમના વિચારો રજૂ કરશે.
ऐसा है, आ, हम हमारे स्वाभिमान की, हमारे मान सम्मान की लड़ाई
આભાર સદેવસિંહ સાહેબ.
ખૂબ ખૂબ આભાર આપનો સહદેવસિંહ સાહેબ.
लड़ रहे हैं। बीजेपी के खिलाफ है या कांग्रेस के खिलाफ है तो गलतफहमी है।
વિજયસિંહ મહાકાલ સેના નું સ્વાગત છે.
हम किसी भी
તો રાજકોટ બાદ ધંધુકામાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાયું છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યો. અમારા સંવાદદાતા જે છે તે સભા સ્થળ પર પહોંચી ચૂક્યા છે અને આપ સુધી જે દ્રશ્યો પહોંચાડી રહ્યા છે, તો ઉગ્ર ને ઉગ્ર આંદોલન બની રહ્યું છે. હજારોની સંખ્યામાં જે છે ક્ષત્રિય સમાજ જે ભેગો એકઠો થયો છે.
આજનું આજે આંદોલન આગળ ધપાવવા માટેનું સંમેલન છે, કઈ દિશામાં આંદોલનને આગળ વધારશો?
અમારે બેન હવે જોહરથી જંગ સુધીની તૈયારી, અમારી ફૂલ તૈયારી સાથે અમે આગળ વધી રહ્યા છીએ અને સરકાર જે સવાલ પૂછશે એ સવાલમાં અમે જવાબ આપશું અને અમે આરપારની લડાઈ લડવા માટે અમે તૈયાર છીએ અને સરકારને અમે કરારો જવાબ આપવા માટે પણ તૈયાર છીએ. જો સરકાર ઈચ્છતી હોય કે હવે કંઈ ન થાય કે કોઈ વસ્તુ ઉગ્ર ન થાય, એના માટે એક જ વાત છે કે પરસોત્તમ રૂપાલાને હટાવી દે, તો અમે બધા, અમારો આખો સમાજ સરકારની હારે છે.
અમે છે ને શાંતિ રાખીને બેઠા છીએ. અમને વિશ્વાસ છે કે
कर देती है तो ये माना जाएगा कि पुरुषोत्तम जी ने गलती से ऐसा बोल दिया था और बीजेपी ने उन पर एक्शन लिया।
આ ક્ષમતા અમારી તોડવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ રૂપાલાને પાછો લઈ અને અમને આ જ રીતે લોકશાહી ઢબે આંદોલન ચાલુ રાખવા દેજો.
लेकिन अगर उनको वहां से नहीं बदला जाता है तो ये समझा जाए कि जो भारतीय जनता पार्टी है वो जानबूझ के अपने नेताओं से ऐसा बुलवाती है जिससे कि क्षत्रिय समाज का अपमान हो।
આવનારા દિવસોની અંદર અમારી ક્ષમતા તૂટી ગઈ તો પરસોત્તમ રૂપાલાને તો શું, પણ ભારતીય જનતા પાર્ટીના એક પણ ઉમેદવારને સમગ્ર ભારતની અંદર પોતાને ઊભું રહેવું મુશ્કેલ પડશે.
तो इस अपमान का बदला वोट की चोट से लिया जाएगा और हम अपने झंडे पर चलकर अगर जरूरत पड़ी तो उनके सामने चुनाव भी लड़वाएंगे, जिससे कि उनको सबक सिखाया जा सके, उनको हरा कर।
જાજો સમય નથી એટલે હું જાજી વાત નથી કરતો. ઘણા બધા આગેવાનોને સાંભળવાના છે. આપ બધાએ મને શાંતિથી અહીંયા સાંભળો. માં આશાપુરા માતાની જય ભવાની.
તમામ જે વિરોધ જે કરવામાં આવ્યો, તમામ જે તમામ જે વાત કરવામાં આવી, સાથે જે તમામ વિરોધ છે તે યથાવત કરવામાં
આટલું કઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય ભારત.
આભાર રાજદીપસિંહભાઈ.
આવ્યો હતો અને તમામ લોકોએ આગેવાનીમાં આજે જે વિરોધ છે તે હજારોની સંખ્યામાં જે ભેગા થઈને કરવામાં આવી રહ્યો છે.
આ સમાજ એને બેન દીકરીઓ માટે જીવ આપ્યા છે, નાની ઉંમરે જીવ આપ્યા છે.
મોટી સંખ્યામાં તમામ આગેવાનો જ્યારે જોડાયા છે ત્યારે હજારોની સંખ્યામાં તમામ જે ક્ષત્રિય સમાજના તમામ જે આગેવાનો છે તે અહીંયા પહોંચ્યા છે અને તમામ જે હજારોની સંખ્યામાં જે આગેવાનો જે પહોંચ્યા હતા અને સાથે જે વિરોધ છે તે કરવામાં આવ્યો હતો અને અઢળક સંખ્યામાં હજારોની સંખ્યામાં તમામ આગેવાનો છે તે અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને આ આંદોલન આગળ કેવી રીતે ધપાવવામાં આવે તે પ્રકારનું સ્ટેટમેન્ટ છે તે આપવામાં આવી રહ્યું છે.
આ માભો માટે લડેલો સમાજ જ્યારે પોતાની અસ્મિતા માટે લડવા આજે એક સાથે ઊભો થયો છે અને ધંધુકામાં જ્યારે ભેગો થયો છે ત્યારે હું વિનંતી કરીશ નેક નામદાર ઠાકોર સાહેબ ઉટેલિયા ભગીરથસિંહજીને કે આ સમગ્ર સંમેલનને સંક્ષિપ્તમાં સંબોધે.
शॉर्ट में बताइएगा, आज का जो आंदोलन है आगे की और शॉर्ट में किस तरह से आप लेकर जाओगे, क्योंकि अब तो उम्मीदवारी परिपत्र भी की तारीख भी पास में है।
दो तीन दिन के अंदर अंदर राजकोट में चार से पांच लाख लोगों की हम लोग गैदरिंग करेंगे और बाकायदा पूरे देश को दिखा देंगे कि हम कितने एक हैं। पूरे देश से अलग अलग क्षेत्रों से राजपूत आ रहे हैं। शेर सिंह जी राणा उत्तराखंड से, मैं राजस्थान से हूँ और ऐसे और अलग अलग राज्यों से लोग हैं। अकेला मैं अलग जगह से नहीं हूँ, पूरा देश का राजपूत इधर देख रहा है।
નેક નામદાર ઠાકોર સાહેબ ભગીરથસિંહજી ઉટેલિયાને વિનંતી કરું છું કે સભાને સંબોધે.
और अगर राजपूत ने पहली बार ठानी है कि हमारे खिलाफ, हमारी बहन बेटियों के खिलाफ, उनकी इज्जत आबरू पे बात आती है तो हम किस लेवल पे लड़ना जानते हैं। पद्मावती आपने देखा होगा मुद्दा डेढ़ साल तक चला और इसी लेवल पे हम लोग इसमें करेंगे।
જરૂર, એટલે જે રજૂઆત હતી પોતાની, આ તો હજી શરૂઆત છે, પરંતુ ચૂંટણી પરિણામમાં પણ માઠી અસર પડશે તેવી ચીમકી પણ મહિપાલસિંહ મકરાણાએ Sandesh News સાથે ખાસ વાતચીતમાં કહ્યું છે. કેમેરામેન દિવ્યા ચૌહાણ સાથે ચેતન પરમાર, ધંધુકા.
पांच बार दस बार और गिरफ्तारियां हो जाए, मुझे कोई फर्क नहीं।